टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમે તમને એક એવી ક્રાઇમ કહાની કહીશું કે જેને સાંભળીને તમે ચોંકી જશો. જેહાદીઓએ એક હિન્દુ છોકરીની જિંદગી નરક જેવી બનાવી દીધી. પ્રયાગરાજના ધુરપુરની આ વાત છે. અમાનવીય અત્યાચાર અને ધર્મ પરિવર્તનની આ આખી વાત છે. આ કિશોરીએ પોલીસને વિગતે વાત કરી છે. લગભગ 3 વર્ષ પહેલાં આ છોકરીના માતા પિતા મૃત્યુ પામ્યા હતા, જેના પછી તે તેના 10 વર્ષના નાના ભાઈની સાથે એકલી રહેતી હતી. એ સમયે ધુરપુરની બાજુના ગામમાં રહેતો આલમ આ છોકરીની પાસે આવ્યો. આલમે તેને કહ્યું કે હું તને અને તારા ભાઈને મદદ કરીશ. આલમ આ છોકરી અને તેના ભાઈને પોતાની સાથે લઈ ગયો. તેણે વચન આપ્યું હતું કે તે આ ભાઈ બહેનને એક હોટલમાં કામ અપાવશે. નોકરી અપાવવાની વાત તો દૂર રહી, આલમે આ ભાઈ બહેનને બંધક બનાવી દીધા, જેના પછી આ છોકરી પર અત્યાચારોની શરૂઆત થઈ. આલમ, તેનો ભાઈ અને બીજા કેટલાક લોકો તેના પર વારંવાર બળાત્કાર કરતા હતા. છોકરી વિરોધ કરતી હતી તો આલમ ધમકી આપતો હતો કે હું તને અને તારા ભાઈને મારી નાખીશ. છોકરીના ભાઈથી સ્વાભાવિક રીતે અત્યાચારો સહન ન થયા એટલે તે અવાજ ઉઠાવવા લાગ્યો, એટલે તેને ગાયબ કરી દેવામાં આવ્યો. આરોપીએ આ છોકરીના આધાર કાર્ડમાં પણ ખોટા ફેરફારો કરાવી દીધા. તેનું નામ બદલીને શબનમ કરી લીધું. એટલું જ નહીં, તેને મુસ્લિમ બનવા માટે ફરજ પાડવામાં આવી. તે લગભગ 3 વર્ષ સુધી બંધક રહી હતી. મંગળવારે રાત્રે તે કોઈ રીતે ભાગીને પોતાના ગામમાં પહોંચી. તેણે પોતાના ગામના લોકોને પોતાના પર થયેલા અત્યાચારોની વાત કરી. વિશ્વ હિન્દુ પરિષદ અને બીજા હિન્દુત્વવાદી સંગઠનોએ આ કેસ વિશે જાણ થઈ. તેઓ પીડિતાને લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા. આખરે એફઆઈઆર કરવામાં આવી. પોલીસે આલમ અને તેના ભાઈની ધરપકડ કરી છે. બીજા આરોપીઓની શોધ કરવામાં આવી રહી છે. પીડિતાનો ભાઈ આલમના એક પરિવારજનને ત્યાંથી મળી આવ્યો. આલમ અને તેના ગેંગના જેહાદીઓની માનસિકતા ખૂબ જ જોખમી છે. તેઓ માનવતાના દુશ્મન છે. સભ્ય સમાજમાં નફરત, હિંસા અને જેહાદી માનસિકતા માટે કોઈ જ સ્થાન નથી.